નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ ચાર રાશિવાળા જાતકોએ રહેવું પડશે સતર્ક, થઈ શકે છે મોટું નુકસાન. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સકારાત્મક રહી શકે છે. શાસક પ્રશાસન તરફથી મદદ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. નિર્ણય લેવાની ક્ષમતા વધશે. તમારો દિવસ લાભદાયક અને આનંદદાયક રહેશે. પૈસાના મામલાને ઉકેલવામાં કેટલાક લોકો તમારી મદદ કરી શકે છે. તમે તમારી જાતને જેટલો વધુ સમય આપશો તેટલું જ તમે શાંત અનુભવશો. ઉછીના પૈસા આજે પરત મળશે. તમારા વિચારો સકારાત્મક રાખો. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમે સામાજિક રીતે થોડા વ્યસ્ત રહેશો. પારિવારિક પુનઃમિલન માટે સારો દિવસ છે. જીવનમાં ખૂબ જ સારી પરિસ્થિતિ આવશે. જરૂરી દરેક વસ્તુ ઉપલબ્ધ થશે. કોઈની સાથે મળવાની તક સ્થાયી સંબંધમાં ફેરવાઈ શકે છે. તમને જલ્દી જ કોઈ એવી વ્યક્તિ મળશે જે તમને માર્ગદર્શન આપશે. કંઈક નવું શીખવું જોઈએ. કોઈની વાતમાં આવીને કોઈ મોટો નિર્ણય ન લો તો સારું રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો જો તમે આજે સવારે કસરત કરશો તો તમને વધારાના લાભ મળશે. બપોર પછી વધારાના ખર્ચને કારણે તમે ચિંતિત થઈ શકો છો. તમને માનસિક સમસ્યાઓ થવા લાગશે. ધંધામાં આવક વધવાની અને આવકની વસૂલાતની સંભાવના છે. પરિસ્થિતિ બદલાઈ રહી છે, તેની સાથે પોતાને બદલવાનો પ્રયાસ કરો. તમારા જીવનસાથી સાથે વહેલી સવારે દલીલ કરવાથી તમારો મૂડ બગડી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો નવા કાર્યની શરૂઆત કરવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. જો તમારો વ્યવસાય સર્જનાત્મક ક્ષેત્ર સાથે સંબંધિત છે તો તમને તમારી પ્રતિભા દર્શાવવાની અને તમારું નામ બનાવવાની તકો મળશે. તમને ભવિષ્યમાં ઘણો લાભ અને સફળતા મળશે. કાર્યમાં સફળતા મળશે અને લાંબા સમયથી ચાલતા પ્રોજેક્ટ પૂરા થશે. તમે તમારા સંબંધીઓ અને મિત્રો સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમે આધ્યાત્મિકતા તરફ ઝુકાવ કરી શકો છો. તમારા ગુસ્સાને શાંત રાખવાનો પ્રયાસ કરો.
ભગવાનની કૃપાથી આજે તમને કોઈ મોટી સફળતા મળી શકે છે. પારિવારિક જીવન સુમેળભર્યું રહેશે. પરિવારના સભ્યોનો અભિપ્રાય જીવનના દરેક ઘનશ્યામાં મદદગાર સાબિત થાય છે. પરિસ્થિતિ સાનુકૂળ રહે, પરંતુ બેદરકારી ન રાખો, નહીં તો નુકસાન પણ થઈ શકે છે. મુશ્કેલ નાણાકીય તમારા મનમાં નકારાત્મકતા ઘટાડી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. મિત્રો સાથે સમય પસાર થશે. નાણાકીય બાબતોમાં ઈચ્છિત પરિણામો મેળવવાનું શક્ય છે અને તમને આવકનો વધારાનો સ્ત્રોત પણ મળી શકે છે. તમારા જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. ધ્યાન તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે અને તમારા જીવનને માર્ગદર્શક સાબિત થશે. પૈસા સંબંધિત કેટલીક બાબતો પર વિચાર કરવો પડશે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમને તમારા પિતા અને વડીલોના આશીર્વાદથી ફાયદો થશે. તમારા મનનો અવાજ અવશ્ય સાંભળો. તમે જ્યારે કોઈકને મળો છો ત્યારે દરેક માટે નમ્ર અને સુખદ બનો. અત્યાર સુધી જે સમસ્યા હતી તેમાં સુધારો થઈ રહ્યો છે. આપણે દિવસે ને દિવસે વધુ સારી બાબતો તરફ આગળ વધી રહ્યા છીએ. પૂજામાં રસ રહેશે. જીવનસાથી સાથે સતત મતભેદ થવાના સંકેતો છે. આજે તમારે વ્યાવસાયિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારું માનસિક સ્વાસ્થ્ય બગડી શકે છે. આંખના રોગોના કારણે પરેશાની વધી શકે છે. લગ્નનો દિવસ તમારા વિવાહિત જીવન માટે મહત્વપૂર્ણ છે, જ્યારે પૈસા સંબંધિત સમસ્યાઓ ઘણી હદ સુધી હલ થશે. આજે તમારે ભાગ્ય કરતાં કર્મ પર વધુ વિશ્વાસ રાખવો જોઈએ અને જુગાર, સટ્ટાબાજી વગેરેથી દૂર રહેવું જોઈએ. તમારું મન કામમાં નહીં લાગે. તમારા જીવનની દિશાને લઈને તમારા મનમાં થોડી મૂંઝવણ થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો પૈસા સંબંધિત દરેક કામમાં પ્રગતિ થશે. વડીલોની સલાહને અવગણશો નહીં. વ્યક્તિગત સુધારણા અને રોમાંસને પ્રોત્સાહન આપવામાં આવે છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો, વધુ પડતો ખર્ચ મુશ્કેલી ઊભી કરશે. તમારા સ્વાસ્થ્યનું પણ વિશેષ ધ્યાન રાખો. તમારા કામના કારણે તમારે તમારા ઘરથી દૂર રહેવું પણ પડી શકે છે.
સરકારી કામમાં સતત સફળતા મળશે. તમારી જવાબદારીઓ પ્રત્યે સભાન બનો. મકર રાશિની વાત કરીએ તો આજે તમારા પિતા તમને સાથ આપશે, પરંતુ તમારે તમારી માતાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું પડશે. તમારે જીવન પ્રત્યેનો તમારો અભિગમ બદલવાની જરૂર છે, તો જ તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. નકારાત્મકતા તમને આગળ વધવા દેતી નથી. નમ્રતા રહેશે. નકારાત્મક વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે. વેપારમાં ઘણો ફાયદો થવાનો છે. કુંભ રાશિની વાત કરીએ તો આજે પ્રગતિ અને ઉન્નતિની તકો છે. નાણાકીય લાભની તકો મળશે. તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ કરવા માટેના તમામ પ્રયાસો કરો. તમારે વસ્તુઓને નિયંત્રણમાં લાવવા માટે સખત મહેનત કરવી પડશે. બપોર પછી તમને પ્રોત્સાહક પરિણામો મળી શકે છે. તમે ચોક્કસપણે થોડી અસ્વસ્થતા અનુભવશો, પરંતુ પરિસ્થિતિ સારી રહેશે. સામાજિક સ્તરે તમારી સ્થિતિ વધી શકે છે. તમારામાં વિશ્વાસ રાખો. મીન રાશિની વાત કરીએ તો ધંધામાં આજે કેટલાક ઉતાર ચઢાવ આવશે, પરંતુ તેના વિશે વધુ ચિંતા ન કરો. તમે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરવા માટે તમારી નાણાકીય કુશળતાનું પ્રદર્શન કરશો. નાણાકીય કટોકટીથી બચવા માટે તમારા નિશ્ચિત બજેટમાંથી વિચલિત ન થાઓ. આવકમાં વધારો થવાની સંભાવના છે. મહત્વપૂર્ણ કામ બપોર પહેલા પૂર્ણ કરી લો. તે પછી ઈજાઓ થઈ શકે છે. આજે તમે થોડા ચિંતિત પણ રહી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.